અમદાવાદના જે યુવાનને જાહેરમાં રહેસી નાખવામાં આવ્યો હતો તેના આરોપીઓને આજે ઘટના સ્થળે પોલીસ લાવી હતી અને આરોપીઓ તેમના પગ પર પણ ઊભા રહી શકે તેવી સ્થિતિમાં નહોતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં કાયદો વ્યવસ્થાને લઈને હવે સતત લોકો અવાજ ઉઠાવી રહ્યા છે. દિવસે ને દિવસે અસામાજિક તત્વો છે, ખાસ કરીને મોટા શહેરો અમદાવાદ હોય, સુરત હોય, વડોદરા હોય કે રાજકોટ હોય, ત્યાં બેફામ બની રહ્યા છે અને લોકોની હત્યા પણ તે કરી રહ્યા છે. અમદાવાદમાં પણ અલ્પેશ ઠાકોર નામનો એક યુવક હતો, તેની કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જાહેરમાં હત્યા થઈ ગઈ હતી અને આરોપીઓ છે તે અલ્પેશ ઠાકોરને ધમકી પણ આપતા હતા. તેથી અલ્પેશ ઠાકોરે તે મૃત્યુ પામ્યો તેના 2 દિવસ પહેલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી, પરંતુ આ પોલીસ ઇન્સ્પેક્ટરે યોગ્ય તપાસ ન કરીને આરોપીઓ માથા ભારે હોવાથી અલ્પેશ ઠાકોરની જાહેરમાં હત્યા કરી નાખે છે. આરોપીઓને આજે અમદાવાદના ન્યૂ ક્લોથ માર્કેટ પાસે લાવવામાં આવ્યા હતા અને પોલીસને તે હાથ જોડીને કહી રહ્યા હતા કે પોલીસ જ અત્યારે સૌથી મોટો બાપ છે.
ગત 3 દિવસ અગાઉ કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મર્ડરની ઘટના બનેલી, જે અનુસંધાને ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરવામાં આવેલી. જે અનુસંધાને એક આરોપીની તત્કાલીન 3 દિવસ અગાઉ એરેસ્ટ કરવામાં આવેલા અને અન્ય 2 આરોપી ભાગતા ફરતા હતા. અમદાવાદ સિટી ક્રાઇમ બ્રાન્ચની મહેનતથી જે અન્ય જે 2 આરોપી હતા, જે પકડનીથી દૂર હતા, તેઓને પણ પકડીને ગઈકાલના રોજ તેઓને એરેસ્ટ કરવામાં આવેલા અને આ ત્રણેય આરોપીઓને સાથે રાખીને ગુનાની જે સ્થળ છે ત્યાં રિકન્સ્ટ્રક્શન પંચનામાની કાર્યવાહી હાલ કરવામાં આવી છે. આજે 3 આરોપી છે તેઓને તપાસ દરમિયાન અન્ય જે ફર્સ્ટ આરોપી છે તેઓને 5 દિવસના રિમાન્ડ મળ્યા છે અને અન્ય જે 2 આરોપીને ગઈકાલે અટક કર્યા છે તેઓની પણ રિમાન્ડની તજવીજ હાથ ધરવામાં આવશે. અને આ રિમાન્ડ દરમિયાન અને તપાસ દરમિયાન આજે ગુનાનો મુખ્ય શું મોટિવ હતો અને કયા કારણોસર આ પગલું આરોપીઓ દ્વારા ભરવામાં આવ્યું તેની તપાસ કરીને જલ્દીથી જલ્દી મૃતક અને ઈજા પામનારને ન્યાય મળે તેવી કોશિશ કાગડાપીઠ પોલીસ તથા અમદાવાદ સિટી પોલીસ કરશે.
આરોપીઓને પોલીસે અત્યારે કાયદાનું ભાન કરાવી દીધું છે અને આરોપીઓ હાથ પણ જોડી રહ્યા હતા અને તેમની જે હેંકડી છે તે પણ પોલીસે નીકાળી દીધી છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જોવા માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.